હાલો મિત્રો, જય ઠાકર, જય મા ખોડલ. કેમ છો બધાને? મજામાં મજામાં જ હશો. તો સવાર સવારના પહેલાં તો ગુડ મોર્નિંગ બધાય મિત્રોને, બધા એટલે બધાય, કેમ કે યુટ્યુબ ફેમિલી, ફેસબુક ફેમિલી બધાય. અને એમાંય પાછા આજે છે બાબારીની બીજ, રામાધણીની. તો ભાઈ રામદેવ પીર મહારાજને આપણે એટલું કહીએ છીએ, એટલી પ્રાર્થના કરીએ છીએ કે મારા બધાય મિત્રોને યુટ્યુબ, ઇન્સ્ટા, ફેસબુક અથવા જેટલા હોય એટલા બધાયને ખૂબ સુખી રાખે, નિરોગી રાખે ને બસ ધંધામાં અને જીવનમાં ખૂબ ખુશીઓ આપે એવી પ્રાર્થના કરીશ. અને મારા ને મારા પરિવાર તરફથી ખૂબ ખૂબ શુભકામના પણ પાઠવું છું બધાયને. બરોબર છે? તો ભાઈ આજે આપણે થોડોક એવો દિવસ સૂર્ય ભગવાન પણ દેખાણા છે, તમને બતાવી દઉં. ને આજે ખાસ કરીને બના રહેજો, આપણા ગૌશાળામાં જાય છે ને તમને બધી ટોટલી ગાયો દેખાડવાની છે. તો પહેલાં આપણે જાડા મોટા ભગવાન દેખાણા છે, સૂર્યદેવ થોડાક આડા આવી ગયા છે. અને આ બાજુ પાછું તમે જોઈ શકો છો વરસાદ જોરદાર અંધાર્યો છે, બરોબર. તો એક બાજુ સૂર્ય ભગવાન, એક બાજુ મેઘરાજા ધબધબાટી બોલાવે છે. તો હાલો હવે આપણે જઈએ છીએ ગૌશાળા તરફ, બના રહેજો. અને માલધારી તો માલધારીને માલનું જ વધારે હોય છે, તો ચાલો આપણે પહેલાં ગાયો જોઈ આવીએ છીએ. તો ભાઈ આપણે આવી ગયા છે ગૌશાળામાં. અમારી ગાયો ઓલરેડી કમ્પ્લેટ ખાઈ લીધું છે. જો તો ભાઈ અહીંયા કૃષ્ણા અને પરી, બરોબર. પછી અહીંયા અમારે ગોરેલ, પછી ભૂમિ, મીરા ને આ અમારો ભોલો, બરોબર. અને હજી આપણે આ બધી ગાયો ટોટલી દેખાડ દો. હવે ગોપી સમદરિયાની જેવી છે, ઓલ રેડી કમ્પ્લીટ કા ગોપી? ને પછી અહીંથી આ મારા વાસરુડા છે બધાય. આ છે જો ગોરો ઓલો પર ઊભો છે. જો આપણે આવીએ એટલે આપણને એટલો વાલ કરવા માંડે. હું તો આ હોળકી આપણી હવે પહેલ વેતરો છે અહીંયા હે. નાને અમારે પેલો ખૂટ્યો હતો ને એણે પગ ભાંગી નાખ્યો, એટલે આ ગાય અમારી હાવ ફેલ થઈ ગઈ બિચારી. પછી આ અમારે વૃંદા, વૃંદા, પછી આ લક્ષ્મી છે ને આ અમારે કાળજાનો કટકો છે પાર્વતી. તો અહીંયા જુઓ ઝીંઝવો બધાય ખાઈ ગયા છે ને આને ઝીંઝવો ન ભાવે, બોલો એને ઝીંઝવો ન ભાવ્યો. આ એવી છે જો.
એકદમ તીખી તલમલતી છે. અમારે પાર્વતી કાળજાનો કટકો. કેમ પાર્વતી? જો ઝીંઝવો જોયો છે ને, એવો ઝીંઝવો એને ન ભાવે. બોલો તમે જો, આવો ઝીંઝવો પડ્યો છે, આખી ગમે એમ એમનો પડ્યો છે. કેમ કે આપણે છે ને આખો નાખ્યો છે, એનું કારણ છે કે કાલે સાલું વર્ષમાં વાઢ્યો એટલે ગારો ને એવું બધું હોય ને, એટલે મને એમ થયું હું આખો નાખી દઈએ ને તો એને મન પડે ને એવો ખાય. અને મશીનમાં કટિંગ કરીએ ને તો એનું કારણ કે એમાં કટિંગ તો બધું થઈ જાય, ગારો હા તે બધું લોંદા જેવું થઈ જાય. એટલે આપણે એને ખાલી આખે આખો નાખ્યો છે તો આખામાં અહીંયા ખાધો નહીં, બરોબર ના. અહીંયા જુઓ અમારે ગારો જોરદાર. ને આને તો હાવ શું છે શું છે એટલે પણ હા જો એ આખો મારો હાથ ખાઈ જાય હો મિત્રો, એટલો જો. હા બસ લે. ચાલો હવે આપણે મળશું પછી, બરોબર ને? અત્યારે બધે નાસ્તા પાણી બાકી છે, પછી ભૂખ લાગે, બીજાને લાગે તો પછી મને ગાળું લાગે, ધબધબાટી, પછી કોખી જાય ને એવું બધું થાય. એટલે હાલો ફટાફટ નાસ્તો બાસ્તો બનાવી નાખીએ ને પેલા તમને નજારો બધો બતાવી દો ફટાફટ. પણ લાઈક કરી નાખજો, લાઈક વગરનો મજા નહીં આવે. તો એટલી એટલી દોડતી હોય તો લાઈક ન કરે ભલા માણસ. હા તમે તો કોઈ માણાના પેટના છો. જો દેખો મેરી વાડી કા નજારા, દે ધન દે. હાલો ભાઈ, તો ખાલી તો હું સંગીત વગાડતી હતી, તો અમારે દૂધવાળા પણ જો આવે છે ધીરે ધીરે ખૂદતા ખૂદતા. તો હાલો હવે મળશું આપણે પછી. ઓકે, ત્યાં સુધીમાં લાઈક કરી નાખજો, કમ્પ્લેટ કમેન્ટ લાઈક શેર. ચલો મળીએ, નવા હોય ફોલો કરી નાખજો દિલથી.